જોહાર, જય આદિવાસી મિત્રો. છોટાઉદેપુર જિલ્લાની અંદર વર્તમાન સમયમાં એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એમાં સત્તર ત્રણ બે હજાર છવ્વીસ સુધી હથિયાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો એની પાછળનું કારણ શું હોઈ શકે મિત્રો? એ જે આપણી જે આદિવાસી સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ખતમ કરી દેવાનું આ ષડયંત્ર છે. કારણ કે વર્તમાનની અંદર હાલમાં ટૂંક સમયમાં જે આપણે ત્યાં મેળાઓ આવી રહ્યા છે અને હોળી જેવો જે આદિવાસીઓનો મહાપર્વ હોય અને એમાં હથિયાર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવે ત્યારે આદિવાસીઓના પરંપરાગત જે હથિયાર છે એ હથિયાર પર પ્રતિબંધ મૂકશે ત્યારે આપણી સંસ્કૃતિને ખલેલ પહોંચશે મિત્રો. અને આપણા ઈષ્ટદેવ બાબા પિઠોરાને ચિત્રકારો દ્વારા ચિત્ર કહીને અને વહીવટી તંત્ર તેમજ સરકાર દ્વારા એને ચિત્ર કહીને અપમાનિત કરવામાં આવી રહ્યા છે. અને ગેર મેળા જેવા વિશ્વવિખ્યાત મેળામાં અનેક સરકારી કાર્યક્રમો, સ્પર્ધાઓ રાખીને એને પણ એને પરિવર્તન લાવવામાં આવી રહ્યું છે અને સંસ્કૃતિમાં ખલેલ પહોંચાડવામાં આવી રહ્યું છે. તો એ ના થાય એના માટે સોળ બે બે હજાર છવ્વીસના રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે મિત્રો. જો એ આપણી સંસ્કૃતિમાં વિવાદ ના કરે, આપણી સંસ્કૃતિમાં ખલેલ ના પહોંચાડવામાં આવે અને આપણું જે અસ્તિત્વ છે એને હાનિ ના પહોંચાડવામાં આવે અને જે આપણા પરંપરાગત હથિયારો છે, આપણા ઈષ્ટદેવ છે એને ખોટી રીતે કે સંસ્કૃતિમાં ખલેલ ન પહોંચે એના માટે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે મિત્રો. તો આપ સૌને ભાઈઓ બહેનો વડીલોને જોહાર આમંત્રણ છે કે આપણી સંસ્કૃતિ બચાવવા માટે, આપણી સંસ્કૃતિને નુકસાન ના થાય એના માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને એ જે જાહેરનામું છે અને બાબા પિઠોરાને જે ચિત્ર કહીને અપમાન કરવામાં આવી રહ્યું છે અને એ માટે મળીએ છે મિત્રો. જોહાર, જય આદિવાસી.